નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. Ahmedabad શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આજે વહેલી સવારે દુકાનોમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. એક દુકાનમાં લાગેલી આગ આજુબાજુમાં આવેલી દુકાનોમાં પ્રસરી જતા 14 જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 8 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. મોટાભાગની દુકાનો કપડાં, ચપ્પલ અને અન્ય જ્વલનશીલ ચીજવસ્તુઓની હોવાના કારણે ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ત્યાં સુધીમાં મોટું નુકસાન થઈ ગયું હતું. ત્યારે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી લગભગ એક કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લગાવી લીધી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આગના કારણે કુલ 12 જેટલી દુકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે, જ્યારે અન્ય બે દુકાનોને આંશિક નુકસાન થયું છે. રાહતની વાત એ છે કે વહેલી સવારે આગ લાગવાના કારણે આ ઘટના કોઈ જાનહાનિ થઈ ન હતી. જો આ ઘટના સાંજના સમયે બની હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત, પરંતુ દિવાળીના તહેવારને અનુલક્ષીને વેપારીઓએ દુકાનોમાં મોટો માલ સામાન ભર્યો હોવાથી આ આગથી તેમને લાખો રૂપિયાનું મોટું નુકસાન થયું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ અને ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના કારણ અને નુકસાનના આકલન અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.